મારું નામ પરબતભાઈ હરિભાઈ રબારી, ગામ આગડોલ. આગડોલ, ગાડા, ધનપુરામાં અત્યારે અતિવૃષ્ટિ વરસાદને કારણે મગફળી, બાજરી, જુવાર એમાં નુકસાન શોધે તે સરકારશ્રીને વિનંતી કે તાત્કાલિક સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવે એવી વિનંતી. પેકેટ જાહેર કર્યું, એના પેકેટમાં આગડોલ, ગાડા અને ધનપુરામાં સમાવેશ કરી અને ખેડૂતને સહાય આલે એવી વિનંતી.
કેટલા વીઘામાં તમે મગફળી વાવી હતી?
દસ વીઘમ મગફળી વાવી હતી, બે ત્રણ વીઘમ બાજરી વાવી હતી, ઝાર વાવી હતી. ગામમાં અલગ અલગ ખેડૂતે અલગ અલગ મગફળી બીજી વાવેતર કર્યું, એમને પણ નુકસાન છે. જેમ બને એમ સહાય આલે એવી વિનંતી સરકાર.
મારું નામ પ્રવીણભાઈ ઈશ્વરભાઈ, ગામ આગડોલ અને અમારે મગફળીનું વાવેતર કરેલું હતું. એમાં વીસ વીઘામાં મગફળી હતી. હાલ ત્રણ ચાર દિવસથી વરસાદને માહોલથી અમારી વાવેતર બગડી રહ્યું છે. સાહેબ, અમારા સરકારને એટલી વિનંતી છે કે જે પેક જાહેર કરેલું છે એનામાં અમારી સહાયતા કરજો. અને મગફળી હતી, બાજરી હતી, જુવાર હતી. હાલ વીસ વીઘામાં મગફળી વાવેતર સાહેબ કરેલું હતું અમારે.
સરકાર પાસે શું માગણી છે તમારી?
અમારા સરકાર પાસે એટલી વિનંતી છે કે અમારા માટે કોઈક સહાયતા કરજો. અમારા મોઢામાં હાલ અનકોળીઓ, અમે મહેનત જાત મહેનત કરી ને દિન રાત કરીને મગફળી વાવેતર પકવ્યું હતું, એ અમારું હાલ બગડી ગયું છે સાહેબ, નુકસાન.
મારું નામ રમેશભાઈ મગનભાઈ રબારી, ગામ આગડોલનો વતની છું. સાહેબ, આટલું બધું નુકસાન શું છે? મગફળી, જુવાર, બાજરી દરેકને ખેડૂતોને નુકસાન છે. ગાડા, આગડોલ, થેરવાડા, ધાનપુરા દરેક ગામોમાં નુકસાન છે. ત્રણ દિવસ વરસાદના કારણે સરકારને સહાય ચૂકવવા વિનંતી કરીને કહું છું.
હલો, ઈશ્વરભાઈ ખોડાભાઈ રબારી, ગામ આગડોલ, તાલુકો ડીસા. આ મારે મગફળીનું પંદર વીઘામાં વાવેતર કરેલ હતું, તેમાં બહુ નુકસાન છે, બગડીને કોઈ પાર જ નહીં રહ્યો એટલું નુકસાન છે. હવે ખેડૂતોને રોવા વાળો આવ્યો છે અને ગાડા, આગડોલ ને બધે નુકસાન જ ફૂલ છે તાલીપુરા છે.
ઓકે.
મારું નામ માવજીભાઈ ભીખાભાઈ, ગામ આગડોલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારે ચૌદ વીઘામાં મગફળીનું વાવેતર છે. એમાં સરકારને જે તે સહાય આપે, પેકેજ જાહેર થયું. બીજા તમામ આગડોલમાં નુકસાન છે, હજી કોઈ સર્વે આવ્યું નથી. તે સરકારથી તરત જાહેર આનું કરે, બરાબર.